ગત રોજ તારીખ બાર ત્રણ બે હજાર ચોવીસના રોજ જ્યારે આમ આદમી પાર્ટીના ઉમેદવાર અને દેડિયાપાડાના ધારાસભ્ય શ્રી ચૈતરભાઈ વસાવાની સ્વાભિમાન યાત્રાનો જ્યારે છેલ્લો દિવસ હોય અને વડોદરા જીલ્લા ના. શિનોર તાલુકાના ગામડામાં સ્વાભિમાન યાત્રા નીકળી હતી ત્યારે સેગવા ચોકડીથી અંદાજિત ત્રણ પોઈન્ટ ચાર કિલોમીટર દૂર આવેલ સિમડી વસાહત આવેલ હોય અને ચૈતરભાઈ વસાવાની સ્વાભિમાન યાત્રા ત્યાં પહોંચી હોય અને ત્યાં ગામમાં તડવી નિતેશભાઈ અમૃતભાઈના ત્યાં મેરેજ હતું ત્યારે ચૈતરભાઈ વસાવા આદિવાસી રીતે રિવાજ મુજબ ઢોલ વગાડતા જોવા મળ્યા. આ વિડીયો સોશિયલ મીડિયામાં ખૂબ જ વાયરલ થઈ રહ્યો છે અને ગોપાલભાઈ ઇટાલિયા પણ ટીમલી ડાન્સની એન્જોય કરતા જોવા મળ્યા હતા. તડવી નિતેશભાઈને ચૈતર વસાવાએ ખભા ઉપર બેસાડી ડાન્સ કરાવતા જોવા મળ્યા. આદિવાસી સમાજ તેમજ ચૂંટણીને લઈને જો ચર્ચા થતી હોય ત્યારે એ ભરૂચ લોકસભાની જોવા મળે છે અને ચૈતરભાઈ વસાવાના આવા નાના મોટા પ્રસંગમાં હાજરી આપવી અને કોઈ અલગ અંદાજમાં નજર આવવું એ ચૈતરભાઈની લોકપ્રિયતાને વધારી રહ્યું છે. Bureau chief Pintu Vasava, Vadodara.